મહાપ્રભુજીએ ભક્તિવર્ધનીની વાત કરી, કથા શ્રવણ આદિની વાત કરી, સત્સંગની વાત કરી, પણ કોના મુખે કથા સાંભળવી? અને અહીંયા જે 20 લક્ષણ, 20 લક્ષણ કરતા પણ 20 પ્રકાર વક્તાના, સત્સંગ કરાવનારના, અને આ લક્ષણ ભાગવત કથાકારના નથી. ભાગવતના વક્તાની ત્યાં ભાગવત આ પ્રકરણ સુબોધનીમાં જે ચર્ચા થઈ અધિકાર લીલા, એ ત્યાં ભાગવતના અધિકારીઓની ચર્ચા છે. અહીંયા કોના મુખે ને કોના સંગે, મુખ કરતા પણ કોના સંગથી સત્સંગ શ્રવણ કરવું, એના લક્ષણો મહાપ્રભુજી આપણને આપે છે. પણ મહાપ્રભુજી બહુ વિશેષ યુક્તિપૂર્વક એ લક્ષણો સમજાવે છે. અને એ યુક્તિ મહાપ્રભુજી દુનિયામાં અનેક પ્રકારના જલ છે, એ જલના ઉદાહરણ આપી અને મહાપ્રભુજી વક્તાઓના લક્ષણ આપણને સમજાવે છે, જેથી તુરંત આપણે સમજી જઈએ. જલભેદ ગ્રંથ 6 ટીકાઓ એના પર પ્રાપ્ત છે 21 શ્લોકમાં, અને મહાપ્રભુજીનું શ્રીઅંગમાં કંઠરૂપ આ જલભેદ ગ્રંથ છે. 21 શ્લોકમાં મહાપ્રભુજીએ 20 પ્રકારના વક્તાઓની ચર્ચા કરી છે. અને આગળ પંચપદ્યાની આવશે, એટલે શ્રોતાઓની ચર્ચા આવશે. પ્રથમ શ્લોકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે, નમસ્કૃત્યમ હરિમ
નમસ્કૃત્ય હરિં વક્ષ્યે તદ્ગુણાનાં વિભેદકાન ભાવાન વિંશતિધા ભિન્નાન સર્વસંદેહવારકાન.
તદ્ગુણાના ભાવા. હરિને નમસ્કાર કરી, નમસ્કૃત્યમ હરિમ વક્ષે, હું કહું છું, તદગુણાન વિભેદકાન વિંશતિધા, એટલે કે 20 પ્રકારના એ મનોવિકારો અથવા વક્તાઓના લક્ષણો એની હું ચર્ચા કરીશ. અને એ સાંભળવાથી સર્વ સંદેહ વારકમ, સર્વ સંદેહ નિવારણ થઈ જશે. અને આમ અધિકારીઓની વિભિન્ન પ્રકારના વક્તાઓની, અધિકારીઓ કરતા પણ વિભિન્ન પ્રકારના વક્તા આદિની વાતો કરી. આપણે તો શ્લોકો પ્રમાણે જોવા જઈશું તો પછી 6 આમાં જ વાગી જશે, એટલે હું સીધા લક્ષણો પર તમને સમજાવીશ. સૌથી પહેલા મહાપ્રભુજી કુવાના જળની વાત કરે છે કે એ વક્તા કેવા, તો કે ભગવત ગુણોનું જે ગાન કરનારા, સ્વર તાલ લયથી જે ગાન કરે છે, એટલે કે જે ગંધર્વો છે, ગંધર્વો છે એ અદ્ભુત રીતે સૌંદર્યયુક્ત ગાન પ્રભુનું કરે છે. એ ગાયકો એ ગંધર્વો જેવા છે, અને એ ગંધર્વો કુવાના જળ જેવા છે. કે જેમ કુવાનું જળ આપણે પાન કરીએ, મધુરું લાગે, મીઠું લાગે, પોષક લાગે, પણ એનું એ છે કે જેટલું એને કાઢતા જાઓ એટલું એ શુદ્ધ આવતું જાય. એને જો બંધ કરી દો તો એમાં દુર્ગંધ આવવા લાગે.
તો આ વક્તા એવા છે કે જેમાં જેટલું એ ગાતા જાય ગાતા જાય એમાંથી જલ પ્રગટ થતું જ જાય, આ ગંધર્વો છે. બીજા પ્રકારના વક્તાની વાત કરી જે પુરાણોની કથાઓ કરે છે, પુરાણી અને કેવળ કથા કહેતા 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 કથા આવેશવાળા થઈ જાય છે. ભગવત કથા જે પુરાણીઓ છે કરનારા છે એ નહેરના જળ જેવા છે. જેમ નદીમાંથી નહેરનું જળ જાય અને છેક ખેતરો સુધી પહોંચે અને બધા માટે નિમિત્ત બને, એ નહેરના જળ જેવા છે. આગળ જે કુટુંબનું પોષણ કરનારા, ધન સંગ્રહ અને યશ માટે કથાગાન કરનારા, અને તેમનું મુખ્ય પ્રયોજન એમનું સંસાર સચવાય એના માટે જે ગાન કરનારા છે, એ ખેતરમાં જ્યારે જળ લઈ જવામાં આવે તેમાં નીક બનાવવામાં આવે, નાનકડી નહેરો નીક, એ એના જળ જેવા છે કે જે વહે તો છે, પ્રવાહ નાનો છે એમનો, કોઈ બહુ વિશાળ પ્રવાહ નથી, કદાચ એમની એટલું જ્ઞાન કે સમજ કે એટલી વિશાળતા એમના ચિત્તમાં નથી, પણ એનાથી અન્ન પકવાય છે. એટલે કે એ નહેરો જાય ત્યારે ખેતરમાં એ અન્ન પકવે છે ખરા, એટલે કે એનું શ્રવણ કરતા કરતા ક્યાંક ભાવ ઉત્પન્ન થાય છે. આગળ ચોથા પ્રકાર કયા કે જે લૌકિક પ્રકારના ગણિકા આદિના ગાન અને જુગાર ને મદ્યપાન ને આદિ વ્યસનોમાં જે ફસાયેલા પણ છે ગાયકો બધા. ઘણા લોકો જોઈએ ને એમ બહુ સારા ગાતા હોય, ગાયક બહુ સારા હોય, પણ એનું આચરણ જરાય ના હોય. અત્યારે પણ સમાજમાં જુઓ તો મોટા મોટા નામાંકિત કલાકારો ભલે ભજન ગાતા હોય કે કોઈ ક્લાસિકલ સંગીત ગાતા હોય, પણ તમે એનું જીવન જોવા જાઓ તો એ બધું આવામાં જ પડ્યા હોય. તો એ કેવા છે? તો કે નદીની બાજુમાં થોડા પાણીના ખાબોચિયા થઈ ગયા હોય ને બહુ મલિન જે થઈ જાય એ એવા ખાબોચિયા જેવા પાણીવાળા છે. આપણને કદાચ એ ટીવીમાં કે ટેપમાં સાંભળવું ગમે, પણ એનું પોતાનું જીવન કંઈ ના હોય, એમાં એ સંબંધી ના હોય, ખાલી એક કંઠ એનો મધુરો હોય પણ એને ભાવ ન હોય એમાં. તે આવા ખાબોચિયાના ખાડા જરા જલ સમાન છે. આગળ કહ્યું કે કેવલ પોતાના પેટ ભરવા માટે ગુણગાન કરનારા જે છે એ ઘરની બહાર જે ખાળ કૂવો બનાવી રાખીએ એવા ખાડાના પાણી જેવા છે. આગળ કહ્યું ભગવત શાસ્ત્રોને જે નિરંતર અભ્યાસ કરી અને હૃદય તથા બુદ્ધિને ભગવત ભાવ ધારણ કરી અને જે ગાન કરે છે પ્રભુના, જેમણે શાસ્ત્રોનું અધ્યયન કર્યું છે, જેના હૃદયમાં શુદ્ધ ભાવ છે, એ વક્તા કેવા છે? તો મહાપ્રભુજી એની સરખામણી વિશાળ જળાશય જેવી કરે છે કે જ્યારે ગામની બહાર મોટું જળાશય હોય અને એનાથી બધાનું જલ પ્રાપ્ત થતું હોય અને બધાનું જીવન નિર્વાહ ચાલતું હોય, તરસવાળાને તૃપ્તિ થતી હોય, એમ બધાને સંતોષ આપનારા છે કે આવા વિશાળ જળાશય જેવા એ ગાયકો છે. આગળ કહ્યું જે શાસ્ત્ર અભ્યાસથી શ્રોતાઓના સંદેહોનું નિવારણ કરનારા વક્તા છે. જે શાસ્ત્રનું અધ્યયન કરે અને શાસ્ત્રોનો સાર કાઢી એ શાસ્ત્રોને એટલા સુંદર રીતે અભિવ્યક્ત કરે કે સમગ્ર શ્રોતાઓના સંદેહોનું નિવારણ થઈ જાય. એમ થઈ જાય કે અમે તો આટલા આટલા પ્રશ્નો લઈને આવેલા, પણ અમારા તો બધા જ પ્રશ્નોના ઉત્તર મળી ગયા, બધાનું સમાધાન કરી દે. એ છે પીવા લાયક પાણીનું વિશાળ જળાશય જે હોય. એક મોટું જળાશય હોય એમાં બધા પી ન શકતા હોય, પણ એનો નિર્વાહ ચાલતો હોય. પણ આ કેવા છે કે જેમ વિશુદ્ધ જલાશય હોય, જેમાં જરાય મલિનતા ન હોય, અને તમને એમ લાગે કોઈ ચોખ્ખું જળાશય જુઓ, તમને એમ લાગે આ તો પીવા જેવું પાણી છે. અને પીવા લાયક વિશાળ વિશુદ્ધ જલાશય જેવું હોય એવા જળાશય જેવા આ વક્તાઓ છે. આઠમા પ્રકારના વક્તાઓની વાત કરી કે જે શાસ્ત્ર અભ્યાસી હોય, સંદેહ નિવારક હોય અને ઉપરાંત પોતે ભક્તિ ભાવથી પરિપૂર્ણ હોય. ઘણા શું વિદ્વાન હોય, સંશયો સમાપ્ત કરી દે, પણ એમની અંદર ભાવ ન હોય, તર્ક હોય, એવા લોજિક આપી આપીને તમને કન્વિન્સ કરી શકે, તો એ મીઠા પાણીના જલાશય. પણ એની આગળ એક સ્ટેપ લઈ જઈએ તો શાસ્ત્ર અભ્યાસ હોય, સંદેહ નિવારક હોય અને પોતે ભાવથી પરિપૂર્ણ હોય, એમની ભાવના આપણને સ્પર્શ કરી જાય, તો એ વક્તાઓ છે કે જે સુંદર કમળોથી ઉગેલા જળાશય જેવું, કે કોઈ એક સુંદર રમણીય સરોવર હોય અને એમાં સુંદર કમળો ખીલ્યા હોય અને એ જળાશય જોઈને જ આપણા મનમાં ટાઢક થઈ જાય, કેવું સુંદર દ્રશ્ય છે, કેવું રમણીય દ્રશ્ય છે. એ એવા જળાશય જેવા પરમ પાવન કરનારા, ચિત્તને પરમ શાંતિ અને આનંદ આપનારા વક્તાઓ છે. નવમાં લક્ષણ બતાવ્યા વક્તાના, જે ભગવત પ્રેમથી પરિપૂર્ણ હોય, પણ ભાવ ખૂબ હોય, પણ શાસ્ત્રનો અભ્યાસ એને ન હોય. ઘણા એવા હોય, બોલવામાં ચતુર હોય, સુંદર વક્તવ્ય કરીને બધાને સમજાવી શકતા હોય, ખૂબ ભાવ હોય, એના હૃદયમાં ખૂબ ભાવ હોય, પણ શાસ્ત્ર અભ્યાસ ન હોય. તો એવા વક્તાઓ એ નાના નાના તળાવોના જળ જેવા છે કે નાની નાની જગ્યાએ જ્યારે રસ્તામાં જતા હોય, નાનકડું જળાશય દેખાય તો મુસાફરોને એ જલથી તૃપ્ત કરી દે. આગળ કહ્યું, જે નિષ્કામ ધર્મ કર્મમાં નિષ્ઠાવાળા હોય, પરંતુ શાસ્ત્રોને વ્યવસ્થિત રીતે અભ્યાસ એમણે ન કર્યા હોય ગુરુ આદિ પરંપરા દ્વારા, અને હૃદયમાં ભાવ પણ ન હોય, તો એ નાનકડી તળાવડી જેવા છે કે એક વાવ હોય, તળાવડી હોય કે જ્યાં જઈને જોવું પડે ને વરસાદ ટાઈમે જ ભરાય, એમ કાયમ એમાં પાણી ન હોય, ઉનાળો આવે તો સુકાઈ જાય. તો આ એવા વક્તાઓ છે. આગળ જે યોગ, ધ્યાન અને પરમ કૃષ્ણ તત્વ, પરમ પ્રેમથી ભરાયેલા હોય ઠાકોરજીના, એ વરસાદના જળ જેવા વક્તા છે. કે જ્યાં વરસાદનું જળ પડે અને સુકાયેલી ભૂમિ હોય, બધું સુકાઈ ગયું હોય, પણ જ્યાં વરસાદ પડે તો બધે લીલોતરી છવાઈ જાય. એમ એવા વક્તા હોય કે એને સાંભળો અને નાસ્તિક વ્યક્તિ પણ એને સાંભળવા આવે ને તો એના હૃદયમાં ભાવથી પરિપૂર્ણ થઈ જાય.
આગળ 12મા પ્રકારના વક્તાને બતાવે છે, તપ, જ્ઞાન અને વૈરાગ્યની સાધનામાં તત્પર હોય, પણ પ્રભુમાં પ્રેમ નથી, પણ એને તપ છે, એની અંદર જીવનમાં જ્ઞાન છે, વૈરાગ્ય છે, તો મહાપ્રભુજી કે એ પરસેવાના જળ જેવા છે. જેમ માણસ ઉનાળામાં જતે હોય ને પરસેવો એને ટાઢક પણ આપે, પોતાને ટાઢક આપે, પણ એ પરસેવા દ્વારા એનો પરિશ્રમ નિવારણ પોતાનું થાય, પણ એક બીજાના કાર્યમાં ના આવી શકે. આગળ 13મા પ્રકારના વક્તાની વાત કરી કે જે ભગવત કૃપાથી અને ભગવદીઓની કૃપાથી જેમને સાક્ષાત પ્રભુના દિવ્ય મધુર સ્વરૂપોનું અલૌકિક જ્ઞાન થયું હોય, અનેક ભાવ ભાવનાઓ અને પ્રભુની માધુર્ય એ પરમ જ્ઞાન પ્રગટ થયું હોય એ ભાવનાનું, તેવા વક્તાઓ એ પર્વત પરથી પડતા એ નિર્મળ ધોધ જેવા છે. શ્રેષ્ઠ જલ જેને કહીએ કે વરસાદ જે પર્વત પરથી ધોધ પડતો હોય અને એ એવું શુદ્ધ જળ હોય, અનેક પ્રકારના મિનરલ્સ એમાં હોય, પૌષ્ટિક હોય, દરેક પ્રકારથી વિશુદ્ધ એ હોય, તો જે પરમ અલૌકિક પ્રભુની દિવ્ય લીલાઓને જાણનારા વક્તાઓ છે અને એમના હૃદયમાંથી એ ધોધ, કારણ કે ધોધ રોકાય નહીં, એ વહેતો જ જાય, વહેતો જ જાય, વહેતો જ જાય, વહેતો જ જાય, અને એના હૃદયમાંથી વિવિધ પ્રકારના ભાવો વહેતા જ જાય, વહેતા જ જાય, વહેતા જ જાય, તો એ આવા ધોધ જેવા વક્તાઓ છે, એવા જળવાળા છે. 14મા પ્રકાર કયા કે જે સકામ ઉપાસના કરનારા છે, અન્ય અનેક પ્રકારના દેવદેવીઓની ઉપાસના કરે, એની આસક્તિ હોય અન્ય અન્ય ઉપાસનાઓમાં, પણ કથા પાછી કૃષ્ણની કરે. અને એવા જે વક્તાઓ છે તે પૃથ્વી પર પડેલા ઝાંકળના બિંદુઓ જેવા છે કે દૂરથી દેખાય પાણી કે ઓ પાણી છે, પણ એ કોઈની પ્યાસ ન બુઝાવી શકે, અને જ્યાં સૂરજ નીકળે તો એ ક્યાં ગાયબ થઈ જાય ખબર ન પડે. એમ એની પોતાની નિષ્ઠા જેની કથા કરે છે એમાં નથી, તો એ બીજાની અંદર પણ નિષ્ઠા ન જગાવી શકે. જેના મુખે કથા સાંભળો એને પોતાને નિષ્ઠા છે? સાંભળો ભાગવતજી કોઈના મુખે, પણ એને પોતાને કૃષ્ણમાં નિષ્ઠા છે? એની નિષ્ઠા કોઈની હોય અને ગાય કોઈની કથા, તે પૂરો ન્યાય એની કથાને ના આપી શકે. અને એટલા માટે ઝાકળના પાણી જેવા છે, જે કેવલ દૂરથી સુંદર લાગે પણ ક્યારેય કોઈની તરસ ન છીપાવી શકે. આગળ 15મા પ્રકાર જળનો કયો કે જે વર્ણાશ્રમ ધર્મનું પાલન કરનારા હોય, મર્યાદા નવધા ભક્તિ કરવામાં જે તત્પર વક્તાઓ હોય અને જેમના હૃદયમાં ભગવત પ્રેમ પ્રગટ થયો હોય એ વક્તાઓ જે વરસાદી જળથી જે નદીઓ વહેવા લાગે. ઘણીવાર એમ નદી ના હોય, સુકાયેલું હોય, પણ વરસાદ પડે ત્યારે નદીઓ વહેવા લાગે. એમ આ પ્રકારના વક્તાઓ આ છે કે જ્યારે પણ આવા કોઈ પ્રસંગ આદિ આવે તો એમના હૃદયમાં ભક્તિનો ભાવ સ્ફુટ થવા લાગે છે. પણ એ પ્રસંગોપાત હોય, વરસાદ પડે ત્યાં સુધી વહે અને પછી પાછું જલ્દી સુકાઈ જાય. આગળ કહ્યું છે મર્યાદા માર્ગી વક્તાઓ જેમને કથામાં પોતાને પ્રેમ ના હોય, પણ જ્યારે જ્યારે કથા કરે ત્યારે એની શ્રદ્ધા બની રહે. બહુ એટલું એની અભિવૃદ્ધિ પણ ન થતો હોય, પણ સ્ત્રી પ્રેમોને એક લિમિટ એના પ્રેમની હોય અને સીમિત માત્રામાં પ્રેમ જેના હૃદયમાં હોય અને એ જે મર્યાદા માર્ગી કથા કરનારો વક્તા હોય એ બારે માસ વહેતી નદીઓ અને જેનાથી પૂર આવતું કે નથી ઘટતું જળ, કે એમાં નથી પૂર આવતું, જે બારે મહિના એક સરખું જળ રહે એવી નદીઓ જેવા એ વક્તા હોય. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય, નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.
શ્રી ગોવર્ધન વલ્લભાધીશ તો આમ આવો મર્યાદા માર્ગી વક્તા જેનો ભાવ વધતો નથી ઘટતો નથી, એ એવી નદી જેવા છે કે જે એક સરખું એનું વહેણ રહે, ન વધે ન ઘટે. 17મા પ્રકારના વક્તાની વાત કરી કે જે જન્મોની સાધના દ્વારા જે ભાવ સંપૂર્ણ થયો હોય, અનેક જન્મોથી જે ભક્તિ કરતો કરતો આવ્યો હોય અને જન્મોની ભક્તિ એના હૃદયમાં સંચિત થઈ હોય અને એને કારણે એ ભગવત ભાવને પામ્યો હોય, અને છતાંય એ સત્સંગ અને દુસ્સંગની અસર એના ભગવત ભાવ ઉપર એના ભાવમાં ભરતી લાવે અને ઓટ લાવે. એમ ભાવ હોય, ભક્તિ હોય, પણ જેવો સંગ મળે, સારો સંગ મળે તો એને ભરતી આવી જાય અને કોઈ દુસ્સંગ મળે તો એનો ભાવ ઘટી જાય. એવા પ્રકારના એ વક્તા હોય કે જેનો ભાવ સ્થિર ન રહેતો હોય, તો એવા વક્તાઓ જે એ સતત વહેતી નદી કે જેમાં વરસાદ આવે ત્યારે પૂર આવી જાય અને ઉનાળો આવે તો સુકાઈ જાય, એવી નદીઓ જેવા એ વક્તાઓ છે. 18મા પ્રકારના વક્તાની વાત કરી કે જેની ઉપર એની આસપાસનું વાતાવરણ અસર કરે છે અને એ વાતાવરણની અસરને કારણે એના ભગવત ભાવ ઉપર અસર થાય છે. તો એ સમુદ્ર તરફ જતી નદીઓ જેવા છે કે અનુકૂળ વાતાવરણ મળે ત્યારે ભરતી થઈને ભગવાન તરફ એ જાય છે. 19મા પ્રકારના વક્તાઓ શાસ્ત્રોમાં બતાવેલા 6 પ્રકારના સમુદ્ર જેવા છે. એવા 19મો પ્રકાર બતાવ્યો કે શાસ્ત્રોમાં 6 પ્રકારના જે સમુદ્રની વાત કરી છે કે ક્ષારોદ, ઈષદસોદ, સુરોદ, ધૃતોદ, ક્ષીરોદ, દધિમંથોદ અને અમૃતોદ. આ 6 સાગર કયા છે? આ એના જેવા વક્તાઓ છે કે જે લૌકિક વૈદિક ગુણોના મિશ્રણથી ભગવત ગુણગાન કરનારા વક્તાઓ છે, જેના જુદા જુદા પ્રકારના સમુદ્ર પ્રમાણેના લક્ષણો બતાવ્યા છે કે આવો સમુદ્ર આવા પ્રકારનો, તો એનામાં આ પ્રકારના લક્ષણ, એવા મહાપ્રભુ જે વિસ્તારથી એમાં ચર્ચા કરી છે. અને 20મા પ્રકારના વક્તાની જે વાત કરી કે આ જેટલા જળ બતાવ્યા એના સિવાયના જેટલા જળ છે એ 20મા પ્રકારના વક્તાઓ છે. અને આમ મહાપ્રભુજી આ જલભેદ ગ્રંથમાં 20 પ્રકારના વક્તાઓની ચર્ચા કરી, ગ્રંથને વિરામ આપી હવે શ્રોતાઓની ચર્ચા કરે છે. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય, નાથ કી જય, ધીશ કી જય.
ગોવર્ધન વલ્લભા જલભેદ ગ્રંથને સંપૂર્ણ કરીએ, પ્રવેશ કરીએ પંચપદ્યાની. આ પંચપદ્યાની મહાપ્રભુજીના શ્રીઅંગમાં વામ કર્ણનું અંગ છે. 5 શ્લોકમાં પંચપદ્યાની, 5 પદ્યો છે, એટલે એનું નામ છે પંચપદ્યાની. શ્રોતાઓના ભેદ અહીંયા મહાપ્રભુજી બતાવે છે. પહેલા શ્લોકમાં ઉત્તમ અધિકારવાળા પુષ્ટિ પુષ્ટિ શ્રોતાના લક્ષણ છે. બીજા અને ત્રીજા શ્લોકમાં મધ્યમ અધિકારવાળા પુષ્ટિ મર્યાદા શ્રોતાના લક્ષણ છે. અને ચોથા શ્લોકમાં હીન અધિકારવાળા પુષ્ટિ પ્રવાહ શ્રોતાના લક્ષણ. અને પાંચમા શ્લોકમાં જે શુદ્ધ પુષ્ટિ માર્ગીય જીવ નથી પણ શરણાગત જીવ છે, અને શરણાગત જીવના લક્ષણ શ્રોતાના. એમ 5 શ્લોકમાં આ 5 લક્ષણો જુદા જુદા ભક્તોના બતાવવામાં આવ્યા. 4 પ્રકારના ભક્તોના લક્ષણ જે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદમાં વાત કરી હતી કે જેવો એનો ભાવ, જેવો અધિકાર, જેવું એનું સ્વરૂપ, એ પ્રકારે જ એને પ્રાપ્તિ થાય છે. તો અહીંયા મહાપ્રભુજી એના પણ લક્ષણ આપણને બતાવે છે કે શ્રોતાઓમાં પણ જેમ વક્તાઓમાં આટલા પ્રકાર છે એમ શ્રોતાઓમાં પણ પ્રકાર છે. ભાગવતજીમાં પણ જેમ શ્રોતાની ચર્ચા કરી છે, સુખદેવજી વક્તા છે તો મહારાજ પરીક્ષિત શ્રોતા છે, વ્યાસજી શ્રોતા છે, સૌનકજી શ્રોતા છે. જેટલી વક્તાની મહત્તા છે એટલી જ શ્રોતાઓની પણ મહત્તા છે. એટલે આપણે વક્તાઓના લક્ષણ શોધવા જઈએ તો પહેલા આપણી અંદર વિચારી લેવું કે શ્રોતાના લક્ષણ છે કે નહીં. આ તો અન્યોન્ય છે, પરસ્પર છે. તો અહીંયા શ્રી મહાપ્રભુજી બહુ સુંદર રીતે આપણને સમજાવે છે. થોડોક સાર તમને સમજાવી દઉં, પછી એકાદ શ્લોક લઈશું. જેમ આ જુદા જુદા પ્રકારના શ્રોતાઓની વાત કરી, એના લક્ષણો બતાવ્યા. ઉત્તમ અધિકાર હોય, મધ્યમ અધિકાર હોય, હીનાધિકાર હોય, તો પ્રથમ ઉત્તમાધિકારની લક્ષણ બતાવતા પહેલા શ્લોકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે, શ્રી કૃષ્ણ રસ
શ્રી કૃષ્ણ રસ વિક્ષિપ્ત માનસારતિ વર્જિતા અનિર્વૃતા લોકવેદે તે મુખ્યા શ્રવણોત્સુકા.
આ ઉત્તમ શ્રોતા કેવો છે એના લક્ષણ બતાવ્યા. શ્રી કૃષ્ણના રસ વડે જેનું મન વિક્ષિપ્ત થયેલું છે, એટલે કે ભગવદ કથાનું શ્રવણ કરી ભગવત ગુણગાન શ્રવણ કરવા માટે જે લાલાયિત છે, જેને સદાય મનમાં લાલસા રહે છે ક્યારે ભગવત કથા મને મળે, એવી તત્પરતા એ પહેલું લક્ષણ ભક્તની અંદર, શ્રોતાની અંદર. કારણ કે જ્યાં સુધી તત્પરતા નથી ત્યાં સુધી એ ઉત્તમ શ્રોતા નથી. એ તો કથા ચાલે છેલ્લે અડધો કલાક જઈ આવીશું, આવી નીરસતા અને ઉદાસીનતા હોય તો શ્રવણ ફલિત ન થાય. શ્રવણનું પહેલું લક્ષણ છે તત્પરતા, ક્યાંક એક શબ્દ પણ ચૂકી ન જાઉં. દિનકર દાસની જેમ કાચી બાટી ફાંકીને દોડ્યા. અને અલી ખાન પઠાણ એમની દીકરીનો પ્રસંગ આવે ને કે રોજ એ આવે ત્યારે ગુસાઈજી કથા કરવાનું શરૂ કરે. એટલે બધા અંદર અંદર વાતો કરવા લાગ્યા કે અરે આ અલી ખાન પઠાણ અને એની દીકરી આવે પછી જ કથા થાય, આવો ભેદ કેમ? મહાપ્રભુ ગુસાઈજીના કર્ણમાં વાત પડી એટલે જ્યારે બધા બેઠા હતા ત્યારે ગુસાઈજી કહ્યું, બતાવો કાલે ક્યાં પ્રસંગ છોડ્યો હતો આપણે? ત્યારે બધા એકબીજાનો ચહેરો જોવા લાગ્યા અને પછી કોઈની પાસે જવાબ ન રહ્યો. ત્યારે પૂછ્યું બતાવો ક્યાં? ત્યારે અલી ખાન પઠાણ એની દીકરીએ કહ્યું કે કાલનું કહું કે પહેલા દિવસથી કહી દઉં જ્યારે આપને કથા કહેવાની શરૂઆત કરી હતી. અને ત્યારે બધાને સમજાયું કે ગુસાઈજી કેમ આમની રાહ જુએ છે. આ શ્રવણની તત્પરતા. કહ્યું રતિવર્જિતા અને અનિવૃત્તા લોકે વેદે તે મુખ્યા શ્રવણોત્સુકા. એટલે કે લોક અને વેદમાં જેને ભગવત કથા સાંભળી ક્યાંય આસક્તિ રહી નથી અને શ્રવણ કરતા કરતા ભગવત દર્શન સુધી, એટલે ભગવત પ્રાપ્તિ સુધી જે પહોંચી ગયા છે અને ક્યાંય લોક વેદમાં એને આસક્તિ નથી. ભગવત કથાનું શ્રવણ કરે એ જ્યારે મળે એને ત્યારે ક્યાંય એને આસક્તિ જાગે, એને ક્યાંય રસ ન જાગે. એનો રસ કેવલ ને કેવલ ઠાકોરજીના ગુણગાનમાં જ રહે, કારણ કે ગુણગાનમાં જે આનંદ છે એ બીજો એને ક્યાં મળે? અને આમ ઉત્તમ લક્ષણ બતાવ્યા. એ રીતે પુષ્ટિ મર્યાદાના લક્ષણ, પુષ્ટિ પ્રવાહના લક્ષણ અને શરણ માર્ગીયના લક્ષણ બતાવ્યા કે આટલા પ્રકારના શ્રોતા અને વક્તા છે. એમ કહી આપણે પંચપદ્યાનીને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
તમારા માટે હોમવર્ક. પ્રવેશ કરીએ સંન્યાસ નિર્ણય. 22 શ્લોકમાં મહાપ્રભુજીએ આ સંન્યાસ નિર્ણય નામનો ગ્રંથ આપણને સમજાવ્યો. 14મો ગ્રંથ સંન્યાસ નિર્ણય.
મહાપ્રભુજીના અંગ રૂપ આ 16 ગ્રંથ છે, તો એમાં ભાલ એ આ સંન્યાસ નિર્ણય ગ્રંથ છે. બદ્રિકાશ્રમમાં રચના કરી છે. જ્યારે મહાપ્રભુજી ત્યાં પધાર્યા છે ત્યારે નરહરિ સંન્યાસી નામના ભક્ત મહાપ્રભુજીના પાસે આવ્યા અને ત્યારે જ્યારે સંન્યાસની ચર્ચા થઈ અને ત્યારે મહાપ્રભુજીએ ભક્તિ માર્ગીય સંન્યાસ સમજાવ્યો કે આ ભક્તિ માર્ગના સંન્યાસનું શું સ્વરૂપ છે અને અત્યારે કલયુગમાં કયો સંન્યાસ સફળ થઈ શકે છે. કારણ કે કેવલ ભગવા પહેરી લેવાથી કોઈ સંન્યાસી થઈ જતા નથી. એ લોકો સંન્યાસી બનવાની કોશિશમાં હોય છે, પ્રયાસમાં હોય છે. સંન્યાસ તો મનથી એને જાગૃત થાય, યા સંન્યાસ મનમાં વૈરાગ્ય રૂપે આવે પછી જ વ્યક્તિએ સંન્યાસ ગ્રહણ કરવો જોઈએ. તો અનેક પ્રકારની ચર્ચાઓ, થોડુંક સાર રૂપે હું ચર્ચા કરું ને પછી અમુક શ્લોકોનું આપણે દર્શન કરીશું. 8 ટીકાઓ લગભગ આના ઉપર સંન્યાસ નિર્ણયમાં પ્રાપ્ત છે અને મહાપ્રભુજી અનેક પ્રકારના સંન્યાસની ચર્ચા કરે. પહેલો ને બીજો શ્લોક આપણે ગાઈએ અને પછી અલ્પ દર્શન કરીએ. પશ્ચાતાપ
પશ્ચાતાપ નિવૃત્ત્યર્થં પરિત્યાગો વિચાર્યતે સમાર્ગ દ્વિતયે પ્રોક્તો ભક્તૌ જ્ઞાને વિશેષતઃ.
પરિતા કર્મ
કર્મમાર્ગે ન કર્તવ્યઃ સુતરાં કલિકાલતઃ.
એ મહાપ્રભુજી ચર્ચા કરતા કહે કે ભક્તિ માર્ગ પશ્ચાતાપ નિવૃત્તિ અર્થ પરિત્યાગો વિચાર્યતે. એવું પશ્ચાતાપને દૂર કરવા માટે પરિત્યાગનો આપણે વિચાર કરવામાં આવે છે. એટલે કે જ્યારે જીવનમાં ભક્તિનું પ્રાગટ્ય થઈ ગયું છે અને હવે લૌકિક આદિ બધું બાધક લાગવા માંડ્યું છે ને એમ મનમાં ગ્લાનિ થાય કે કેમ હું સંસારમાં છું, હજી સંસાર મને બાધક રૂપ છે, આવો પશ્ચાતાપ મનમાં જ્યારે જાગે ત્યારે પરિત્યાગનો વિચાર હવે કરીએ છીએ કે હવે ઘર છોડવું કે નહીં, શું કરવું, એવા સંજોગો મનમાં આવી ગયા છે ત્યારે વિચાર કરવો. અને એની ચર્ચા અહીંયા મહાપ્રભુજી આપણને કરે છે. બે પ્રકારની ચર્ચા કરી, ભક્તિ માર્ગ અને જ્ઞાન માર્ગ. એમ બે માર્ગમાં અલગ અલગ એ સંન્યાસની વાત કરી છે. અને મહાપ્રભુજી કહે છે કે કર્મ માર્ગે ન કર્તવ્ય સુતરામ કલિકાલતઃ. તો ભક્તિ માર્ગી સંન્યાસ અને જ્ઞાન માર્ગી સંન્યાસ તો છે, પણ હમણાં કલયુગ ચાલી રહ્યો છે એટલે કર્મ માર્ગમાં સંન્યાસ સંભવ જ નથી.
જ્યારે પણ શાસ્ત્રોમાં કર્મ માર્ગ આવે ને, લોકો ભૂલથી કર્મનો સિદ્ધાંત સમજી લે છે. શાસ્ત્રોમાં કર્મ માર્ગ એટલે યજ્ઞનો માર્ગ. કર્મ માર્ગ એટલે કર્મનો જે પુણ્ય અને પાપ ને સંચિત કર્મ ને પ્રારબ્ધ ને ક્રિયમાણ, એને શાસ્ત્રોમાં કર્મ માર્ગ નથી કહેવાતો. એ તો કર્મના સિદ્ધાંતની વાત છે. કર્મ માર્ગ એટલે યજ્ઞ યાગાદીનો માર્ગ, જેમાં દેશ, કાલ, દ્રવ્ય, કર્તા, કર્મ અને મંત્ર, આ છ ની શુદ્ધિ દ્વારા આ કર્મ માર્ગ ફલિત થતો હોય છે. એટલે કે મહાપ્રભુજી સ્પષ્ટ આજ્ઞા કરે કે કલયુગમાં કર્મ માર્ગમાં સંન્યાસ સંભવ નથી, એટલે એમાં સંન્યાસની ચર્ચા સંભવ ન થઈ શકાય. એટલે જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગની અત્યારે ચર્ચા કરીશું. એટલે મહાપ્રભુજી અહીંયા અનેક પ્રકારથી ચર્ચા કરે છે.